કરતા માતું 14 ભુવન મારેતી એ ઊંડણ માયા ભૂલે લે લેતી આ છોરુડા ને ખમા કેતી ખમા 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 ખમા. મારી 14 ભુવન મારેતી માં, મારી 14 ભુવન મારેતી ઊંડણ માયા ભૂલેતી સોરુડા ને ખમા કેતી મારી મોગલ મારી બાલુડા ને ખમા કેતી મારી એ મોગલ મારી લળી પાય લાગુ હે દયાળી દયા માગુ મારી મોગલ મારી લળી પાય લાગુ રે દયાળી દયા માગુ મોગલ મારી મારી. મોગલ છે દેવ એવી સુરનાગ નવે સેવી, એ મા મોગલ છે દેવ એવી સુરનાગ નવે સેવી, તુને કેવડી કેવી રે મોગલ મારી, તુને કેવડી કેવી મારી એ મોગલ મારી લળી પાય લાગ હે દયાળી દયા માગુ મારી મોગલ મારી લળી પાય લાગુ રે દયાળી દયા માગુ મારી સોનબાઈ મારી. જય સોનબાઈ, જય સોનબાઈ, જય સોનબાઈ. એ દાનિયલ ગારી રંગ દે મામીના ટોળા લે છે, અલગારી રંગ દે મામીના ટોળા છે, તુને ઉદો ઉદો કે છે મારી. છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂના બમ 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 હાર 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 હાર. છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂના ડમ ડમ બાલ સંગ નાના કરે. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન, શિવને ભજો જીવ દિન રાત. એ એ એ ઓ ઓ ભોળાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન રાત. રંગ પટોળું રે પાટણથી પટોળા મોગલાવે. અમારા અનિલભાઈ 6 મહિના પહેલા પાટણ કાર્યક્રમ હતો. માઈતરને ઘરે ખબર પડી કે કીર્તિભાઈ મારે આવું છે મંજીરા વગાડવા. મેં કીધું આવજો. મધુ કે પાટણ જાવ છો માઈતર તો કે પટોળા લેતા આવજો. માઈતરને ખબર એમ કે પટોળું છે 200-500 રૂપિયાના, કે 2000 તો મારો પુરસ્કાર છે, 2 પટોળા લઈ આવું. કે પટોળાની દુકાને જઈને કીધું તો કે 1.5 લાખનું પટોળું થાય, 1.5 લાખથી ચાલુ થાય. પછી મુકેશ પટોળું મૂક પડતું અને પકોડા લઈને આવ્યો. પાટણના પકોડા એ વખણાય. તમે છેલ્લા રે મારી હાથ પાટણથી પટોળા મોગલાવજો, એ મારુડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોગલાવજો. ઓ છેલ્લા રે. હા બાપુ. હાર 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 હાર. કે શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ ચારણો નંદી.
શિવજી શોભે છે કૈલાસ જામ છે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે જાય કરે છે ચાર વેદની વાત. ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો ને. હર મહાદેવ શંભો શંભો ભોલેનાથ ભોલેનાથ. तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आशरा हो। मैं आशा की नड़िया नरे पिरोती, अगर तुम न होते, अगर तुम न होते हमें। કાર્તિક ગણેશ શિવના બાળ મૈયા અર્ધાંગીની નારદ દશાનંદ જપે શિવના જાપ. કાર્તિક ગણેશ શિવના બાળ મૈયા અર્ધાંગીની નારદ દશાનંદ જપે શિવના જાપ. દેવ પણ કરે છે એક જ વાત, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. અરે ના જાને એ કોણ સા જય ગિરનારી. તેરી પ્યાસ ના બુઝાની ને પાણી ની કોઈ.
કેટલા કેટલાનું દિલ આવ્યું છે અત્યાર સુધી કોઈના ઉપર? તારું તો ખબર બે જ હેઠું. આ બનાવતા આવડે કોઈને દિલ? બસ મારા દીકરા નકરું કામ કરવા જાય. ભોળાને તમે ભજી લો. બનાવ તો નિલેશ બનાવ, તારું દિલ તો બહુ સારું છે. એ આવું કેવું બનાવ્યું? માયતરને અમેરિકામાં કીધું તો આમ કરી મૂકતા. એ તો હૃદય પોળું થતું હોય ને, એક રોગ છે હૃદય પોળું થવું. ડોક્ટર કહે કે હૃદય પોળું થાય. ભજી લો. હરિ ઓમ હર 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 શંભુ ભોલેનાથ. હરિ ઓમ હર હર નાજા નાથ ત્યાંથી ભાણ ઉગે દિન રાત તું જીવન દીપ દીપ લવાજ. હરિ ઓમ હર હર નાજા નાથ ત્યાંથી ભાણ ઉગે દિન રાત તું જીવન દીપ દીપ લવાજ. શિવ છો ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, ભજી લ્યો. હાર હાર હાર. શિવ સમાન દાતા નહીં, ભોલે વિપત કે વિદારણ હાર. લજિયા મોરી રાખીએ નંદી કે આસવાર. નગર में જોગી આયા, યશોદા કે ઘર આયા, सबसे बड़ा है तेरा नाम, वो तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। ये रमता जोगी आया, जोगी आया, यशोदा के घर आया। सबसे बड़ा है तेरा नाम, वो तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। हर हर महादेव शंभो।